વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભામાં પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભામાં આપણે બધા કલિયુગમાં ગુરુની સેવા પોતાના ઇષ્ટદેવની સેવા કરતાં પણ વધુ છે, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે. તો ગુરુ શબ્દનો અર્થ કરતા મહાત્માઓ કહે છે કે ગુકારસ્ત્વ અંધકાર સ્યાદ ઋકારાષ્ટ નિરોધક અંધકાર નિરોધિત્વાદ ગુરુર ઇત્યભિધીયતે. અર્થાત કે ગુરુ શબ્દમાં ગુ જે છે એ અંધકારનો વાચક છે અને રૂ છે એ તેના નિરોધનો વાચક છે. અંધકારનો નિરોધ કરી જ્ઞાનરૂપી પ્રકાશ આપતા હોવાથી એ ગુરુ તરીકે ઓળખાય છે. આ પ્રમાણે ગુરુ શબ્દની વ્યુત્પત્તિ મહાત્માઓએ કરેલી છે. શાસ્ત્રોમાં ગુરુનો ઘણો મહિમા બતલાવેલો છે. ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં ઉદ્ધવજીને કહે છે કે આચાર્ય વિજાનિયાન મામ, અર્થાત કે ગુરુ અર્થાત કે આચાર્યને મારા થકી ક્યારેય પણ પૃથક જાણતા નહીં. બ્રહ્મવૈવર્ત પુરાણ કૃષ્ણ જન્મ ખંડ માં શ્રી કૃષ્ણ ભગવાન નંદરાયજીને કહે છે કે ગુરુના મંત્ર દહ સ્વયં, અર્થાત કે ગુરુઓમાં મંત્ર આપનારા ગુરુ તરીકે હું સ્વયં રહેલો છું. ગૌભીલ ધર્મસૂત્રમાં મહર્ષિ ગૌભીલ કહે છે કે આચાર્યો શ્રેષ્ઠ ગુરુણામ, અર્થાત કે ગુરુઓમાં આચાર્ય એ સર્વશ્રેષ્ઠ ગુરુ છે. ગર્ગ સંહિતામાં ભગવાન શ્રી કૃષ્ણ રાધાજીને કહે છે કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ પ્રમાણે કહી ભગવાન શ્રી કૃષ્ણ ગુરુની તુલના પોતાની સાથે કરે છે. આ પ્રમાણે શાસ્ત્રોમાં વિભિન્ન સ્થાનો પર ગુરુનો ઘણો મહિમા ગાવામાં આવેલો છે.
આપણા સનાતન ધર્મમાં ધર્મ સિંધુ નામનો એક ગ્રંથ છે, જે ગ્રંથ ધર્મના નિર્ણય કરવાને અર્થે સૌથી મહત્વનું મુકાય છે. જે ગ્રંથમાં કાશીનાથ ઉપાધ્યાયજીએ વિભિન્ન પુરાણો, વિભિન્ન સ્મૃતિઓને એકત્રિત કરી એઓના વાક્યોને ટાંકીને તે તે વિષયની છણાવટ કરેલી છે. તો એ જ ધર્મ સિંધુમાં કાશીનાથ ઉપાધ્યાય લખે છે કે કલૌ ગુરુણામ ભજનમ ઈષ્ટ ભક્ત્ય અધિકમ સ્મૃતમ, અર્થાત કે કલયુગમાં ગુરુની સેવા પોતાના ઈષ્ટદેવની સેવા કરતા પણ અધિક જાણવી. અત્યારે કલિકાલ ચાલી રહ્યો છે, તો આ કલિકાલમાં પોતાના ઈષ્ટદેવની સેવા કરતા પણ ગુરુની સેવા અધિક છે એવું કાશીનાથ ઉપાધ્યાયજી ધર્મ સિંધુમાં કહી રહ્યા છે. માટે ભક્તો, પોતાના ઈષ્ટદેવની સેવા અને એક બાજુ ગુરુની સેવા આવે તો તમે ગુરુની સેવા પ્રથમ ગ્રહણ કરજો, કારણ કે કલયુગમાં એની મહત્તા બતલાવેલી છે. કોઈક વ્યક્તિ એવું કહે કે મનુષ્યના તો અનેકો ગુરુ હોય છે, એ અનેકો ગુરુઓમાં કયા ગુરુ શ્રેષ્ઠ? તો બ્રહ્મવૈવર્ત પુરાણમાં શ્રી કૃષ્ણ ભગવાન નંદરાયજીને કહે છે કે ગુરુનામ મંત્ર દહ સ્વયં, અર્થાત કે ગુરુઓમાં મંત્રદાતા ગુરુ તરીકે પરબ્રહ્મ પરમાત્મા સ્વયં રહેલા હોય છે. અને એટલે માટે બધા જ ગુરુઓમાં જે મંત્ર આપનારા ગુરુ છે એ સર્વશ્રેષ્ઠ છે. માટે એઓની સેવા ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્માની સેવા કરતા પણ વધુ છે એવું ધર્મ સિંધુની અંદર કહેલું છે. માટે ભક્તો, પોતાના ગુરુની સેવા તમે પોતાના ઈષ્ટદેવની સેવા કરતા પણ અધિક માનજો, કારણ કે શાસ્ત્રોકારોનો એ જ પ્રમાણેનો મત છે. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.